હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, સ્વાગત છે આપના આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, આજે તો છે ને બહુ લેટ બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે સવારે વરસાદ હતો અને થોડુંક કામ હતું. તો બસ જો વાગી ગયા છે અત્યારે બપોરના 12 અને મારી સાથે છે અત્યારે સિયા. સિયા, આજે તારો બર્થડે છે નહીં? Happy birthday.
Thank you.
તો શું જોઈએ છે આજે તને? તે મને ચોકલેટ તો ના આપી યાર.
આપી.
આપી? એક ચોકલેટમાં કઈ ના થાય. એ સીયુ, ચોકલેટ આપવી પડે ને જાજી બધી.
ના.
ના, જાજી બધી નહીં યાર. અને હાથમાં શું છે તારા?
મારી ચોકલેટ.
ચોકલેટ છે અને બીજું પેન્સિલ છે ને કઈ? કોની માટે છે એ?
લક્ષ્ય શિવને માટે.
લક્ષ્મણ શિવન્ય માટે? એવું છે એમ ને? સારું સારું, લાવ. ગઈ બેન દોડી ગઈ. જો ગાઈઝ, જે આ ટાઈમ છે ને ઘરે જવાનો, એટલી આમ ઉતાવળ હોય ને કે જલ્દી ફટાફટ ભાગીને ઘરે પહોંચી જઈએ. બોલો, નીકળીએ હવે આપણે ઘરે જવા માટે. ચલો ફેમિલી, હવે આપણે ઘરે આવી ગયા અને આવીને તરત જ મેં તો જમી લીધું છે આજે, કારણ કે ભૂખ બહુ બધી લાગી હતી. ખબર નહીં, આ વાતાવરણ એવું છે ને એટલે ભૂખ લાગે છે મને તો જોરદારની. કારણ કે પહેલાં એવું હતું કે બપોરે છે ને હું જમતી જ નહીં, અને હવે આજે વેકેશન ગયું ને એ પછી તો વેકેશનમાં આખો દિવસ ઘરે ને ઘરે રહેતા, એટલે કામે કંઈ હોય નહીં. તો હવે જમ્યા વગર છે ને આપણને ચાલતું નથી, ટેવ પડી ગઈ એવું છે. એટલે હવે જો જમી લીધું છે આપણે. અને આ હા, મારા લક્ષુભાઈ, તો લક્ષુભાઈ શું કરતો હતો બીટુ તું?
બેઠો હતો.
બેઠો હતો, ફોન નતો જોતો?
ફોન જોતો હતો ને ગેમ રમતો હતો. બે ફેરું જેટલી ફેરું જેટલી ગેમ.
એ છે ને હું જમતી હતી ને હું જમતી હતી ને ફેમિલી, ત્યારે એ કંઈક બોલ બોલ કરતો હતો, ગેમ રમતો હતો ફોનમાં. એટલે મેં પૂછ્યું, મેં કીધું તું શું બોલે છે? તો મને શું કીધું તું તે? કેમ બોલતો હતો તું?
પેટ જરે તપ તપ.
હા, આવું બધું કંઈક બોલતો હતો. મેં કીધું અત્યારે શું બોલે છે આવું બધું, કોણ સાંભળે છે? તો મને કે હું ગેમમાં બોલું છું, ગેમ રમું છું ને એટલે બોલું. લે, અને એવી બધી ખબર પડે છે. પણ મને લક્ષુ હજુ સુધી એકેય ગેમ આવડતી નથી યાર. મને તો તું શીખવાડ.
તમને શીખાડીશ, શીખાડીશ.
ક્યારે પણ
આજ.
વાત ત્યારે આજે લક્ષુ હા, ટ્યુશન જવાનું છે નહીં લક્ષુભાઈ તારે?
ટ્યુશનથી ના આવો ને, ટ્યુશનથી ના
બસ લક્ષુભાઈ,
ટ્યુશનથી ના આવો ને પાછી શીખાડીશ.
હા, તો અમે રાહ જોશું હવે. જો ભાઈના નખરા ચાલુ થઈ ગયા. વાગી રહ્યા છે હવે 4 અને મમ્મી ઘરે નથી, એટલે આજે લક્ષુભાઈને ટ્યુશન આપણે મોકલવાના છે. તો ચલ, ભાઈ રમતા હતા, તું રમતો તો નહીં બીટુ? ચારે 4 વાગી ગયા ટ્યુશનમાં, હો ને. એ આવું બધું કોને તને શીખવાડ્યું?
જાંબુડાને પાંદડા
હે, કેટલા?
હજાર.
બજારથી?
બીજા બે પડ્યા, બીજા બે પડ્યા, ત્રણ ત્રણ પડ્યા.
એવું?
તારે લેટ થશે હો લક્ષુ, પછી ટીચર ખબર છે ને ઉઠબેઠ કરાવશે.
જાંબુડા કોક લઈ જાય દેજે, ખવડાવજે. જા, મૂકી દે, જા જલ્દી ફટાફટ.
હે તો મૂકી દે બેટા, આઈને રમજો હો ને.
ઈને અંગૂઠા પકડાવશે.
આ અંગૂઠા પકડાવશે. આઈન આ લે, એ રહેવા દે, બગાડીશ નહીં. આઈન કરજો બધું. જા બેટા જા.
તો પછી મારી
अरे कहना क्या चाहते हो?
શું?
આપવાનું નહીં.
કોઈ નહીં લે બાપા, એને હંતાડ્યું છે તોય કોઈ નહીં લે હો. દીદી તો તારી પછી આવશે, હજુ તો આ 6 વાગે આવશે. જા.
આવડે એટલું જ આવડે.
બાય બાય કહી દે ભાઈને.
બાય બાય, બસ એના હાટે મૂકું, જાઓ.
જો કીધું બાય બાય, જા.
બાય બાય, બસ.
ધ્યાન રાખીને જજો હો.
કાલી કાલી રહ્યો.
હા, ભાઈ ગયા. જો મમ્મીને ગયા છે અત્યારે ભજનમાં અને તમે બધા ના ગયા ભાભી? બધા હું આમ પડ્યા નહીં, આપણે કરી લીધા બેડમાં ભજન. નીંદર એવી આવે, હવે ભજન જ છે એમ થઈ જાય. જો મમ્મી આવી ગયા છે હવે ભજનમાંથી.
અને અમારે કેટલી તકલીફ જે કરો, કોઈ પાણી પાલો આ ના મળે, કોઈ ચા ટાઈમે ના મળે, કોઈ ખાવાનું કોઈ ના આપે. જે કરો જાતે, જે કરો જાતે,
અરે અરે મમ્મી બહુ તકલીફ યાર, તારે બહુ તકલીફ. આવું ના કરાય, આવું ના હોય યાર.
જે કરો જાતે જાતે.
અરે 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 અરે.
આશા ખરી
भाई नहीं भाई।
તખાય જ નહીં, આશા હંમેશા નિરાશા આપે, ખબર છે ને તમને?
રાખતે આ જો હાથ છે ને, ભગવાનને હારા આલ્યા છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો પછી જીવ શું લેવા બાળો છો?
બહાર જે બાજુ આવ્યું હોય પઠ્ઠા જેવી થોડી હોય, જે બાજુ હોય તો જીવ બારે મારા દુશ્મન. હું શું કરું, જીવ બારું. હા, આ તો વાત થાય છે એમ કહેવત છે ને, એવું એવી કહેવત નથી.
અને પાછા મમ્મી કે મારી સિરિયલ ના જતી રહે એટલે કાઢી દીધું ટીવી ચાલુ. સિરિયલ પહેલા જોઈએ ને મમ્મા?
રાઈટ. તો
હવે જો પ્રસાદી આવી છે આપણી ભજનમાંથી, હાલો પ્રસાદી ખાવા. સિંગ અને સાથે રેવડી, મજા જ અલગ હોય આની નહીં મમ્મી? પ્રસાદીમાં કેમ આવી જ પ્રસાદી દર વખતે બધા રાખતા હોય મમ્મી? એનું કઈ અલગ કારણ ખરું?
સિંહ સાકર ભગવાન બહુ ભાવ છે અને માણસને વેચવામાં બધે કરવામાં તકલીફ ના પડે, સસ્તા ને સારા.
એવું છે? હા, એટલે આની પ્રસાદી થાય એમ ને.
બધાના બધા માણસો લઈ બિચારા.
આજે ખબર પડી જો મને. તો આપણે આવી ગયા છે ઉપર, કપડાં બપડા કેટલા સુકાણા છે એ બધું જોવા માટે, કારણ કે હવે વાગી ગયા છે સમથિંગ કંઈક 4:30ની આજુબાજુ. એટલે જોઈ લઈએ કપડાં જે બી કંઈ સુકાણા હોય લઈ લઈએ અને વાળી લઈએ.
આ ચોમાસામાં આ જ લપ કરવાની નહીં ફેમિલી, એકનું એક જ. સવારના સુકાવા મૂક્યા છે પણ હજુ સુધી સુકાયા લાગતા નહીં. અને ફેમિલી, આપણે જે છોડવા લાયા હતા ને, પહેલી વાર લાયા હતા એ જો આ ગુલાબ ને એ બધા, તો એમાં ગુલાબ તો થયું જ નહીં હો. જો ક્યારેક ક્યારેક એની કળીઓ આવે છે, પણ એના પાંદડા છે ને એ બહુ એટલે બહુ આમ ખરી જાય છે. જો આખું કુંડું પાંદડાથી ભરાઈ ગયું છે. અને મનીવેલ મસ્ત થઈ. જો મને મનીવેલનો શોખ હતો, મેં કીધું આ થાય ના થાય, ડાઉટ લાગતું હતું એમાં, પણ થઈ ગયું. અને એક આના પાન છે ને જો આવી રીતે સુકાતા જતા હશે. અને કાયમી જેટલી વખત મેં આ પ્લાન્ટ લીધેલો છે ને એ પ્લાન્ટમાં એવું જ થયેલું છે, એના પાંદડા છે ને બધા સુકાતા જ હોય. અને આપણે મોગરો તો બાકી રોજ એના 2 થી 3, 2 થી 3 ફૂલ તો હોય જ. આજ તો ખાલી એક જ છે મોગરો, બાકી મિસ. અરે બાપ, આટલા બધા કપડાં છે જો ફેમિલી લઈ લીધા છે. હવે આપણે જઈએ. મને તો આ બધું કામ કરવું જ વાવવું પડે છે.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
મને ખબર આ બધું દુઃખ ક્યારે પૂરું થશે આપણું. તો મિત્રો, હવે વાગી ગયા છે સાંજના 6 અને આપણે છે ને હવે જમવાનું બનાવવાનું રેડી કરવાનું છે, તૈયારી કરવાની છે. અને આજે તો જમવામાં શું બને છે ને એ તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવી જ જશે. અને જો ફેમિલી, હવે એ માટે છે ને મેં તૈયારીમાં અત્યારે જો બટાકા બાફી લીધા છે, હવે આપણે એની છાલ ઉતારવાની છે. ચલો ઉતારી લઈએ. તમારે ખાવી હતી મકાઈ નહીં બીટુ? બહુ ભૂખ લાગી ગઈ હતી તને? હે? જો ભાઈને મીઠું મરચું અને આમ જો ઈ ખાઈ જો.
ક્યાં આડિયા
એ લક્ષુ, આમ ના ખવાય. એ એક એક દાડામાં એ લીંબુ નીચું, હાથમાં લીંબુ નીચે આમ જો.
मगज जो आम करो ना, ऐसे ऐसे करना है, ऐसे ऐसे लेना, फिर ये आम जो उसके पर लपट देना।
લક્ષુભાઈ છે ને પહેલા મને કીધું ને કે મકાઈ બાફી દો, એટલે મેં મકાઈ તો બાફીને રાખી અને રમીને તરત આવ્યા ને એટલે મેં કીધું લે તારી મકાઈ બફાઈ ગઈ છે એમ. તો ભાઈ પાછું મને શું કે મને ખાલી લીંબુ નાખીને આપજો. તો મેં કીધું તું મરચું નહીં ખા, તો મેં વળી આપ્યું ને સાથે સાથે, તો જો બધું લઈને બેસી ગયો. એ લક્ષુ, તીખું નહીં લાગતું ને તને? સાચું? હવે તો ભાઈએ કર્યું છે લીંબુ મરચાં વાળું એટલે પરાણે ખાશે જ નહીં.
તો ફેમિલી, હવે છે ને ફાઇનલી મેં તમને કીધું હતું એટલે મમ્મી હવે ટાઈમ થઈ ગયો છે તો બનાવે છે મમ્મી આજે ભેળ. આપણા ઘરે ભેળનો પ્રોગ્રામ થવાનો છે. હવે એ માટે છે ને મમ્મી સૌથી પહેલાં જો મસાલો બનાવે છે, તો ચલો જોઈએ હવે મસાલો કઈ રીતે બને છે. તો મમ્મી, આપણે મસાલામાં કઈ રીતે બનાવવાનો છે?
મસાલામાં વઘાર કરવાનો, બટાટા, ટામેટા, ડુંગળી.
જો એ આપણે રેડી કરીને રાખી દીધું છે. બધાનો વઘાર કરશે હે ને મમ્મી?
હિંગ હિંગ નાખી, થોડી હળદર, થોડી હળદર, ડુંગળી.
હિંગ, હળદર, ડુંગળી. જો પછી આપણે નાખી દેવાના છે બટાકા. આપણે બાફામાં તો મીઠું નાખ્યું જ છે, તો એ છતાંય થોડુંક નાખવું પડશે નહીં મમ્મી?
થોડું નાખવું પડે થોડું.
ડુંગળી ચડવાની હોય ને એટલે ડુંગળી માટેનું વધારે એડ કરવું જ પડે. બસ હવે મમ્મી કરશે બધા જ મસાલા, ધાણા જીરું, બસ મરચું. પણ મમ્મી, આપણે એમનામ ભેળ ખાઈએ ને એના કરતા આ ભેળમાં વધારે મજા આવે નહીં? આ રીતે જે મસાલો કરીને પછી આપણે ભેળ બનાવીએ ને, હા,
પછી મિક્સ કરવાનું બધું, મમરા બધું મિક્સ કરવાનું, વઘારે મમરા બધું.
બહાર મળે ને એના કરતા મને તો આ જ વધારે ભાવે મમ્મી. આપણે દર વખતે બનાવીએ ને એ જ. જો હવે મમ્મી એડ કરે છે અંદર ટમેટા. અબ એડ હો રહી હૈ આમલીની ચટણી. બસ હવે આપણે લાસ્ટ એડ કરશું નહીં મમ્મી? છેલ્લે જ છે હવે, બધો જ મસાલો થઈ ગયો છે. એન્ડ કોથમરી એડ કરીને જ આપણે છે ને કરી દેવાનો છે ગેસ બંધ, કારણ કે આ વસ્તુ એવી છે કે આપણે અધકચરી જ બાફા, જો કે બાફી તો લીધી હતી એટલે અધકચરી જ ચડાવવાની હતી. બસ હવે રેડી થઈ ગયો છે આપણો મસાલો. ગાઈસ, હવે છે ને આવતીકાલે છે અગિયારસ અને આપને તો ખ્યાલ જ છે કે અગિયારસનો ઉપવાસ આપણે કરીએ છીએ. લાસ્ટ અગિયારસ તો I think કદાચ નથી કરી. એ કૂતરું આવ્યું એટલે લક્ષુભાઈ બી ગયા. તો કઈ નહીં, હવે છે ને આપણે એટલા માટે આવી ગયા છીએ થોડી વસ્તુ લેવા માટે ફરાળની, because મમ્મીને એન્ડ ટાઈમમાં અત્યારે યાદ આવી ગયું તો મેં કીધું સારું ચલો લઈ આવીએ, કારણ કે કાલે સવારે પછી જરૂર પડે ત્યારે હું કદાચ હોઉં નહીં, આપણે સ્કૂલે ગયા હોય, એટલે મેં કીધું ચલો લઈ આવીએ. તો આવી ગયા છીએ આપણે, હવે લઈ લઈએ ચલો વસ્તુ. અને લક્ષુભાઈ તો કૂતરાથી બહુ બીયા. હે ભાઈ, આટલું બધું બીવાય લક્ષુ? ગાંડું અમારું લક્ષુભાઈ છે ને આમ બહુ જોર જોરથી બોલે ને બહુ પાવર કરે, પણ આવું કંઈક હોય ને એટલે પાછા પાછા પડી જ જાય ભાઈ. આજે આવે તું. જો
જીંગ.
એવું કંઈ પણ લેવાનું નથી.
આવું લાયા હતા.
હા, છે આપણી પાસે.
પપ્પા, ખબર છે ને? આવું લાયા હતા મામા.
હા, ખબર છે, ખબર છે. આમ આમ જવાનું છે બીટુ. એની કઈ ને કઈ વસ્તુ જે લેવાનું છે ને એ સાઈડમાં રહેશે ને પોતાનું વસ્તુ ગોતવા માંડશે. એ ભૈલું, આ બાજુ આમ લેવાનું છે, ચલ. તો જો આપણે વસ્તુ લઈને ઘરે આવે ને ત્યાં સુધીમાં મમ્મી અહીંયા જો વઘારી નાખ્યા છે, મમરા રેડી કરીને રાખ્યા છે. બસ આપણે જે મસાલો બનાવ્યો હતો એ હવે મમ્મી એડ કરે છે આ મમરામાં. તો બસ ફેમિલી, હવે આપણી ભેળ રેડી છે અને સાથે સાથે ઉપર મસ્ત મજાની ડુંગળી, ટમેટું અને ચટણીની સાથે હવે આવી જાઓ ભેળની મજા માણવા માટે. ફેમિલી, અમારા ઘરે તો કંઈક આવી રીતે ભેળ બનાવવામાં આવે છે અને આજે તો ભેળ ખાઈને મજા જ આવી ગઈ છે. બસ હવે બ્લોગ તમને કેવો લાગ્યો મને લાઈક, શેર અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, તો ત્યાં સુધી જય માતાજી.